chotila નાયબ કલેક્ટર એચટી મકવાણાએ ચોટીલા નેશનલ હાઈવે પર આવેલી હોટલોમાં આકસ્મિક તપાસ કરવામાં આવી. ચોટીલા કલેક્ટરની કાર્યવાહી, હોટલ સંચાલકોમાં ફફડાટ. ચોટીલા નાયબ કલેક્ટર એચટી મકવાણાએ ચોટીલામાંથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર આવેલ હોટલોમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થાય છે કે કેમ તે અંગેની ખાતરી કરવાના હેતુ સબબ નેશનલ હાઈવે ઉપરની બળદેવ હોટલ, દ્વારકાધીશ હોટલ, સોનલ કૃપા હોટલ, વીર વચ્છરાજ હોટલ, પટના બિહાર ઢાબા હોટલ, ખુશ્બુ હોટલની આકસ્મિક તપાસ કરવામાં આવી હતી. ચોટીલા નેશનલ હાઈવે પર ગેરકાયદેસર પ્રવૃત્તિઓની શંકાને આધારે નાયબ કલેક્ટર એચટી મકવાણાએ મંગળવારે રાત્રે આકસ્મિક તપાસ હાથ ધરી હતી. નાયબ કલેક્ટરની આ કાર્યવાહીનો મુખ્ય હેતુ હાઈવે નેશનલ પરની હોટલોમાં કોઈ ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચાલી રહી છે કે કેમ તેની ચકાસણી કરવાનો હતો. આ તપાસ દરમિયાન નેશનલ હાઈવે પર આવેલી કુલ છ હોટલોની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં બળદેવ હોટલ, દ્વારકાધીશ હોટલ, સોનલ કૃપા હોટલ, વીર વચ્છરાજ હોટલ, પટના બિહાર ઢાબા હોટલ અને ખુશ્બુ હોટલનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે ચોટીલા નેશનલ હાઈવે પરની હોટલોમાં અગાઉ પણ બાયોડીઝલ, કેમિકલ અને દેશી દારૂ જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોવાના કિસ્સાઓ સામે આવ્યા છે. વિવિધ સરકારી અધિકારીઓ દ્વારા આવી પ્રવૃત્તિઓ સામે કાર્યવાહી કરીને લાખો રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. ચોટીલા નાયબ કલેક્ટરની આ અચાનક તપાસને કારણે હાઈવે પરના હોટલ સંચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. અહેવાલ અફઝલ મુલતાની, Sabandh Bharat news, Chotila, Surendranagar.